ગઈકાલે રાત્રે અમદાવાદના દિલ્હી ચકલા વિસ્તારમાં બે સમુદાયના ટોળા સામસામે આવી જતા ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું જેમાં રાત્રિ દરમિયાન પશુ આગામી દિવસોમાં મુસ્લિમ સમુદાયનો પર્વ બકરા ઈદ આવી રહ્યો છે તેને લઈને પાડા લઈને એક આઈસર આવી રહી હતી તે દરમિયાન ગૌરક્ષક દ્વારા તે પાડાની ગાડીને અટકાવવામાં આવ્યો તેને લઈને જોતજોતામાં વિવાદ વકર્યો હતો જેમાં વિવાદ ઉગ્ર બનતાની સાથે જ માહોલ ગરમાયો હતો આ ઘટનાની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસને જાતે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડે આવ્યા હતા અને જે માહોલ બન્યો હતો તેમાં અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સ્થાપવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા બંને કોમના ટોળાને સમજાવવામાં આવ્યા હતા અને શાંતિ સલામતી શહેરમાં જળવાઈ રહે ને જે ગૌરક્ષક દ્વારા પશુઓને ટ્રકને અટકાવવામાં આવ્યા અને જે આરોપો સામે આવી રહ્યા છે તે મામલાના સંદર્ભમાં પરિસ્થિતિનું જે નિર્માણ થયું હતું તેને જોતાં બંને પક્ષના ટોળા સામે પોલીસે સમજાવટથી કામ લીધું હતું અને આ ઘટનાના સંદર્ભમાં કંઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવી હતી આમાં જેસીબી નીરજ બળગુજર સાથે ઝોન ફોરના ડીસીપી કાનંદ દેસાઈ ઝોન થ્રીના રેસીપી વિશાખા ડબરાલ સહિતના અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ડીસીપી નીરજ બળગુજર તે સાંભળી લો આજે રાત્રિના સમયે માધુપુરા પોલીસ સ્ટેશન ને મેસેજ મળતા કે ટોળા ભેગા થયા છે દિલ્હી દરવાજા પાસે પોલીસ અહીંયા તાત્કાલિક પહોંચી ગઈ અને પોલીસ દ્વારા જે છે ટોળાને શાંતિથી સમજાવીને ઉતરવામાં આવ્યા છે

પોલીસના ઘટનાને જાણ થતાની સાથે જ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ન કથળે કોઈ પણ અજંપાભરી સ્થિતિનું નિર્માણ ન થાય તે માટે પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત છે તે જે દિલ્હી ચકલા વિસ્તારમાં ખડકી દેવામાં આવ્યો હતો અને લોકોના ટોળાને પોલીસ દ્વારા વિખેરવામાં પણ આવ્યા હતા દર્શક મિત્રો દર્શક મિત્રો એન્કવરેજ ન્યૂઝને આપ લાઇક કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં